બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર બાબતે ડીસામાં આવેદનપત્ર અપાયું. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન સાથે હિન્દુઓ પર થઈ રહેલા અમાનુષી અત્યાચારોથી હિન્દુઓને બચાવવા માટે ડીસા શહેરમાં નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હિંસક હુમલાઓ, બહેન દીકરીઓ પર બલાત્કારો તેમજ ધાર્મિક સ્થળોને નુકસાન કરવાની ઘટનાઓ બની રહી છે, જેથી ડીસા શહેરમાં નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે આપણા પડોશી બાંગ્લાદેશમાં જે હિસાબે કાયદો વ્યવસ્થાનું સરેઆમ ઉલ્લંઘન કરી બહુસંખ્યકો દ્વારા ત્યાં વસવાટ કરતા અલ્પસંખ્યક એવા હિન્દુ સમાજના લોકો પર જે રીતે આયોજનબદ્ધ હુમલાઓ થાય છે અને ઘાતકી હત્યાઓ કરવામાં આવે છે, મહિલાઓ પર દુષ્કર્મ કરવામાં આવે છે તથા હિન્દુ સમાજના ધર્મસ્થાનોને નુકસાન પહોંચાડાય છે, એવી હિંસક પ્રવૃત્તિઓને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આવા અસ્થિરતાભર્યા માહોલમાં ભારત સરકાર અસરગ્રસ્ત હિન્દુઓના જાનમાલને વધુ હાનિ ન પહોંચે તેવા પ્રયાસ યુદ્ધના ધોરણે કરવા જોઈએ એવી અમારી અપેક્ષા છે. નરેન્દ્ર મોદી વિચાર મંચના કાર્યકરોએ આવેદનપત્ર સાથે નાયબ કલેક્ટરને હિન્દુઓને બચાવવા માટે સરકાર તાત્કાલ પગલાં લે તેવી રજૂઆત પણ કરી હતી.
મોદી વિચાર મંચ બનાસકાંઠા જિલ્લાના મહામંત્રી રાકેશભાઈ શાહ. અમે નરેન્દ્ર મોદી વિચાર મંચ તરફથી જે બાંગ્લાદેશમાં હિન્દુ અલ્પસંખ્યકો ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે એના વિરુદ્ધમાં નરેન્દ્ર મોદી વિચાર મંચ તરફથી આવેદનપત્ર આપવા માટે અહીં એસડીએમ સાહેબને આપવા માટે આવ્યા છીએ અને એ જે અત્યાચાર થાય છે તેને સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એ જ વસ્તુ. ભારત માતા કી જય.